નાટકની મૂળભૂત સમસ્યા આજે શું છે?
આપણી મૂળભૂત સમસ્યા એ છે કે નાટક કરનારાઓનું કન્ટ્રીબ્યુશન સમાજમાં ગણાતું જ નથી, સરકારમાં પણ ગણાતું નથી. એટલે સમાજ અને સરકારે જે સપોર્ટ આપવો જોઈએ એ સપોર્ટ આજે આપણી પાસે છે નહીં. પરફોર્મન્સ સ્પેસીસ તમે આપણા હાથમાંથી છીનવી લો તો નાટકવાળાઓ નાટક કરે ક્યાં? આજે નાટકના જેટલા હોલ છે, જેટલા એ લોકોએ કરોડો રૂપિયા ખર્ચીને ઊભા કર્યા છે, એનું મેન્ટેનન્સ ક્યાં છે? ગુજરાતમાં ઘણા હોલ ઊભા કર્યા, અમદાવાદમાં પણ કર્યા, બધા આજે ખાડે ગયા છે. તો પરફોર્મન્સીસ ક્યાં કરવા? તો એન્ટરટેનમેન્ટ આખા સમાજનું થાય છે, જ્ઞાન આખા સમાજને અપાય છે. સરકારને મોટા મોટા કાર્યક્રમો કરવા છે ત્યારે બધા આર્ટિસ્ટોને ઊભા કરીને રસ્તા વચ્ચે નચાવડાવે છે, પણ મોટી કેલેમિટીઝ આવે છે ત્યારે કોઈને આર્ટિસ્ટો યાદ નથી આવતા. આ સૌથી મોટી દુઃખદ ઘટના છે, સૌથી મોટી દુઃખદ વાત છે.
આ મૂળભૂત સમસ્યા છે.
આ મૂળભૂત સમસ્યા છે કે કોઈ જ પ્રકારનો સપોર્ટ નથી. સપોર્ટ ખાલી ફાઇનાન્શિયલ સપોર્ટ નથી, ઇમોશનલ સપોર્ટ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સપોર્ટ છે. એને આ માત્ર નાટકનું નથી, ફાઇન આર્ટ્સ, એ ડાન્સ હોય, ડ્રામા હોય, મ્યુઝિક હોય, ચિત્રકલા હોય, એ બધા દરેક આર્ટિસ્ટોની આ વાત છે.